મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ધોરાવાડા ગામથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ધોરણ 5માં ભણતી બાળકી પશુ ચરાવી ઘરે પરત ફરતી વખતે કેનાલમાં બાળકીનો પગ લપસી જતા તે કેનાલમાં ડૂબી જતા લાપતા થઈ. ત્યારે સ્થાનિક તરવૈયાઓ, ફાયર વિભાગ અને વીરપુર પોલીસે ઘનિષ્ઠ શોધખોળ બાદ રવિવારે બાળકીનો મૃતદેહ કેનાલમાંથી મળી આવતા પરિવારજનોના હૈયાફાટ રુદને સન્નાટો પાથરી દીધો હતો. તો મળતી વિગતો અનુસાર તાલુકાના દોરાવાડા ગામથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલ પાસે પાંચમા ધોરણમાં ભણતી કલ્પના ભીખાભાઈ નટવતની બાબલિયા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, હાલ રહેવાસી વીરપુરના જમિયતપુરા કે જેઓ શનિવારના રોજ 4 વાગ્યાની આસપાસ બકરા ચરાવી કેનાલ પરથી ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કલ્પનાનો પગ આકસ્મિક રીતે લપસી જતા કેનાલમાં ગરકાવ થઈ ગઈ હતી. જોકે આ ઘટનાની જાણ સ્થાનિકોને થતાં વીરપુર પોલીસે જાણ કરાઈ હતી. વીરપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી ફાયર વિભાગ સહિતના સ્થાનિક તરવૈયાઓ કામે લાગ્યા હતા. તો કલ્પનાનો કોઈ જ વાળ મળી ન હતી. ત્યારે રવિવારને રોજ લીમરવાડાના નવાપુરા પાસેના કેનાલના ગેટ પાસે સ્થાનિકોએ તેનો મૃતદેહ જોયો તો આ મામલે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ અને સ્થાનિકો દ્વારા મૃતદેહને બહાર કાઢતા મૃતદેહ કલ્પનાનો હોવાનું બહાર આવ્યું. પોલીસે આ મામલે પરિવારજનોને જાણ કરતા પરિવાર સ્થળ પર દોડી આવ્યો અને સ્થળ પર દીકરીના મૃતદેહને જોઈ રોકકળ મચી હતી. જોકે વીરપુર પોલીસે મૃતદેહનો કબજો મેળવી વીરપુર સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. સંદીપ દેવાસરે સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.